હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું તમારા માટે ખીચુની રેસીપી લઈને આવી છું, જે આપણે બહાર ફરવા જતા હોય, મેળામાં જતા હોય ને ખાય છે, તે જ રીતના આપણે બનાવવાનું છે. ચાલો તેને શરૂ કરીએ. તો સામગ્રીમાં મેં ચોખાનો લોટ 300 ગ્રામ ચોખાનો લોટ લીધો છે ને આમાં જીરું એક અડધી ચમચી જીરું લીધું છે અને અડધી ચમચી અજમા લીધા છે અને 4 ચમચી મરચી લઈ લીધી છે. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે તીખું લઈ લેવું. તો ચાલો તેને બનાવવાનું. તેના માટે 3 ગ્લાસ મેં ગરમ પાણી થવા મૂકી દીધું છે. પાણી થોડુંક ઉકળે તે પછી આપણે બધું નાખવાનું છે એમાં. પાણી થોડું ગરમ થઈ જાય એટલે જે આપણે જીરું ને અજમા લીધા હતા એ લઈ લેશું. તેમાં મીઠું લઈ લેશું. 1 ચમચી મીઠું લઈ લીધું છે. મીઠું તમારા સ્વાદ પ્રમાણે લઈ લેવાનું. અડધી ચમચી પાપડના સોરા લઈ લીધા છે. હવે એને 2 થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું. પછી આપણે આ મરચી નાખવાની છે, જે મરચી લીધી છે એ. તો આપણે ઉકળી ગયું છે, તેમાં જે મરચી લીધી હતી એ લઈ લેશું. 2થી 3 મિનિટ તેને ઉકળવા દેશું ને એક ચમચી આપણે તેલ લઈ લેશું. ગેસને ફાસ જ રાખવાનો છે તમારે, ધીરો નથી કરવાનો આ રીતના. તો આપણે ઉકળી ગયું છે પાણી, તેમાં લોટ લઈ લેશું. આ રીતના તમારે થોડો થોડો નાખતું જવાનું છે આ રીતના. ને આ રીતના તમારે ગમે એ આ રીતના લાકડી હોય, અમારે આ પાપડ હલાવવાનું જ છે. જે પાપડ ખીચી કરતા હોય ને ખીચી હલાવવાનું જ છે અમારી પાસે. તમારે વેલણ હોય ને વેલણ લઈ લેવાનું, ના હોય તો આવું જો આ રીતના લોટ નાખતું જવાનું ને આ રીતના કરતું જવાનું. તમારે ગેસ થોડો ધીરો કરી દેવાનો. તે ટાઈમે તમારે એકદમ આ રીતના એક સાથે આ રીતના કરી દેવાનું બધું. પાણી જો તમારા ચોખા, નવા ચોખા, જૂના ચોખા, જે પ્રમાણે તમારા ચોખાનો લોટ હોય એ પ્રમાણે તમારે પાણી જોઈશે. તમારે 3થી 4 ગ્લાસ જોઈ શકે, મારે 3 ગ્લાસ જોઈ છે. તો ચાલો આગળ પછી હું બતાવીશ. હલાવી લઈ પછી અને એકદમ સરખાઈ કરીને હલાવી લેવાનું. તો હું હલાવી લઉં છું. તો આ રીતના એકદમ એક સરખી તમારે હલાવી લેવી ખીચીને. જોઈ શકો છો મેં હલાવી લીધી છે. તો આપણે તેમાં બીજા એક વાસણમાં પાણી ગરમ થવા મૂકી દીધું છે. 4 ગ્લાસ પાણી ગરમ થવા મૂક્યું છે મેં. ને આ રીતના તમારે જારીવાળું વાસણ હોય એ લઈ લેવાનું. એમાં મેં ઘી તેલ લગાવી લીધું છે.
તેમાં લઈ લેશું આપણે. હવે એને બાફી લેશું ખીચીને આપણે. જે તમારે પાપડ તમને ખબર પડી, બંધ કરી દેવા. આ રીતના ઢીલી થવી જોઈએ તમારી ખીચી. ખાવા માટે આ રીતની હોય ને, તમારે પાપડ વણવા હોય તો થોડી આનાથી કઠણ રાખવાની. અને ખીચી બાફવામાં મને 4 ગ્લાસ પાણી જોયું છે. હવે આપણે તેને સ્ટીમ થવા મૂકશું. આ રીતના બાફવા મૂકી દેવાની. આ રીતના તમે બનાવશો તો એકદમ બહાર જેવી જ થશે તમારી ખીચી. બસ તમારે ખાલી એટલું ધ્યાન રાખવાનું છે કે ખીચી તમારે થોડીક ઢીલી કરવાની, ઢીલી રાખવાની ખાવા માટે કરતા હોય તો. એ આ રીતના કરશો તો એકદમ તમારે બહાર જે મેરામાં મળે ને એ રીતના જ થશે. આ રીતના આપણે ઉપર કપડું ઢાંકી દેશું, જેથી કરી ને આપણી ખીચી ફટાફટ બફાઈ જાય ને એક સરખી બફાઈ બધી. આ રીતના ઢાંકી ને આ રીતના ઢાંકી દેવાનું. કોઈ પણ ડીશ કે મોટું વાસણ હોય ને તમારી પાસે, એ ઢાંકી દેવાનું. આ રીતના મોટું વાસણ લઈ લેવાનું, તમારે મોટું વાસણ ઢાંકી દેવાનું. ને ગેસને તમારે ફૂલ જ રાખવાનો, ધીરો નહીં કરવાનો. 10થી 15 મિનિટ માટે થવા દેશું આપણે, એટલે આપણે ખીચી તૈયાર. તો આપણે ખીચીને જોઈ લઈ, 10થી 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખીચી થઈ ગઈ છે. જો, ખીચી બફાઈ ગઈ છે, તો આપણે ગેસને બંધ કરી દેશું. તો આપણે એને એક વાટકામાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો, તૈયાર છે આપણું ખીચું. તેમાં આ રીતના આપણે બહાર ખાવા જાય તો ઉપરથી મસાલો છાંટી દઈએ છીએ, એ મસાલો લઈ લેશું. આજે આપણો અથાણાનો મસાલો જે આવે છે એ જ છે. ને તેલ લઈ લેશું ઉપરથી. તો ઉપરથી મેં એક ચમચી સિંગ તેલ લીધું છે. આ રીતના તેલ લઈ લેવાનું. તો તૈયાર છે આપણું આ ખીચું, જે આપણે મેળામાં બહાર ખાતા હોય, બહાર ફરવા ગયા હોય ને ખાતા હોય, એ જ ખીચું છે. એ રીતના જ મેં બનાવ્યું છે. તમે એકવાર આ રીતના ટ્રાય કરજો ને મને કોમેન્ટ કરીને જણાવજો. તો આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.